તો હવાના કોમ કરીને આવે ઘેરથી કે આ લેતા હું, કે આ લેતા ને આ લેતા ને કપડો દો, કપડો દો ને આ દો ને કપડો દો.
કિરુબા, હું થયું? તમે એટલા બધા કૂકવા પાડો જોય આપ. હું દેખતા હું. આ તો અસલી આપ.
અરે દેવા!
હાય હાય, હવે હું કરો?
આ બાજુ આવો ને, કરશે કરશે, આ બાજુ આવો, ઉપર આવો.
હવે હું કરો?
શેટ યાર.
ઓ બારો
કોકને બોલાવા પછી.
કોક હે તો આજુબાજુ તો કોઈ હે ના.
કિરુબા, હાપ હાપ ના કરે, ભોયતરી જો.
શું વહાં પે ઝેરીલું વહાં પે આ તો શું આ તો જોયો જ નહીં કદી આવો તમે.
આ પેલા આયા.
લે કિરુબા, હું થયું?
આ જીગાજી, આ હા પે, આ પે બાજુ આ પે, આ પે ઉપર આવો. આ બાપ ઉપર આવો, ઉપર આવો, કઈ ઉપર આવો. જોતા જો, જોતા તો ખરા ચો આ પે.
મમ્મી, આ તો ખાલી મોટો હે. આ તો પેલો ચોપડી મેલો કોમન કેટ આવે. આ તો છૂટી છૂટી જરા આવે.
હા, શું કોમે, શું કહા પે, શું આવે?
આ તો મને ડર લાગે કોમન કેટ હે.
આ ચો કોમેન્ટ કરતા આવા હો.
આ મું ચોપડી વાંચી તો ચીટથી ઝેર આલે.
મેં તો અધડું ચકેડું અભરેલું કાળો હાપ કોમેન્ટ કરજો આવે.
માં તો રનમોર હે. આ રનમોર હે. આ તમાર ચોકે આયો હે.
અરે પણ રણમાંથી ઓછો તે હું તો કદી રણે ગયો જ નહીં.
કદી મો ફેરા વખતે આવી ગયું હોય તો
હા, એક તો આવ્યું છે, સાચી વાત હે.
એ ટાઈમે જ આવેલું હોય.
હા,
કિરુબા, તમારા બા નહીં આયા?
મારા બા તો જીવતે કોઈ ભાડ્યું નહીં, હવે મર્યા પછી શું ખાવા આયા છીએ? મર્યા પછી
આયા હોય તો કોઈ નક્કી ના લેવાય.
તો ખાવા તો જીવતે તો કોઈ ભાડ્યું નહીં, ખાવા તો મર્યા પછી શું મળશે યુઅન?
તારી કોણ હે?
હવે શી ખબર, પૂછવા જવું પડશે મારે હવે. કોણ હે પૂછતા વડો, જાજો પૂછતા જો કોણ હે, જાજો.
કિરુબા, હું આવું હો.
શું હેડે હવે, જલ્દી આવજો પાછા ગાઢવાનો હાફ.
હું આવું. એ હારું, એ હો. ના, હું તો આ ખીચા તો હાફ રાખું લે, ખબર નહીં હું કોણ, ખબર નહીં. ના બાપની શું વાત કરે તું?
અલા જીગાજી, તમે તો પીન આયા લ્યા. હે,
એ નહીં પીધું લે,
પીન આયા
નહીં પીધું.
યાર, કેટલું ગંદા યાર. આ તો એક બાજુ હા પાય, એક બાજુ પીન પીન આવો તમે યાર.
અરે તમે કિરુબાન ભાવ લે. એટલે કિરુબા કોઈ બોલતું નહીં આર્યું.
એ ના બોલે, દારૂડિયા ના બોલે, પી પીન ચોથી આવો તમે. હા,
કિરુબા ઉધી.
કોઈ ના, પેલો આ કટ્ટુ રહ્યું ને, કટ્ટુ હટતું નહીં ઉપરથી. આમાં હટી જતા એકાથી હટતું જ નહીં. ઉપાડવાનું સાઈડમાં કરવાનું કટ્ટુ અમારે.
કટ્ટુ તો મારા એક હાથનું કોમ હે.
એ તમે કોઈ કોમ નહીં એક હાથનું. તમે બે હાથ લગાવશો તો કોઈ નહીં થાય, લઈ બી નહીં તમારી.
દેખો દેખો તારે.
હા, જો જો, ઉપાડતા જજો.
એ હા બાયો.
લ્યો, જોયું? કટ્ટુ ઉપડી ગયો, ઉપડી ગયું, ઉપડ્યું કટ્ટુ, ઉપડ્યું.
એ હા બાયો.
હા હા, ઉપડી કટ્ટુ ઉપડ્યું.
એ આ તો ડેન્જર હે.
હા, આની હું કહેતો તમે ઉપર ચડી બેઠા હતા, ખબર નહીં પડતી કે ઉપર ચડીને કેમ બેઠા છો અમે?
ના.
હા હા હા.
ખતરનાક હે આ તો, ત્રણ રંગ વાળો.
અલ્યા હું કહું લે કિરુભાઈ માં આવી લે.
અચ્છા, તું જાન દારૂડિયા બા વાળી માં બા શું કરવા આયા છી હોય?
સુરત બનીને આયા હોય તો.
ના આયા હોય લે.
હા, ના આવી. હવે શું આયા છે બધા તેરવી દીધા ગયો ને તો બારો બાર અમી નદીમાં ફોન ની. આ હાફ તો ઝેરીલો લાગે પાછો.
ખતરનાક શેઠ.
પેલો કોમન ટેન છે,
કે
લાગે.
કોમન કે હટે પેલા તો દૂધથી પેલું હાલે.
ચૂરતી ઝેર આલે.
હા
શું તો શેટું દેવા જેવું આપડે હાલ?
ના હોય. ઓ તો શેઠું જેવું.
સીધુજી જોતા તો ખરા આગળ શું હે, હું જોતા તો ખરા કે જોતા કે યાર આ એક ચોકી યાર, મને ડર લાગે યાર.
મને તો ડર લાગે. તમે ચોકી ડર લાગે મને તો. ના,
આપે તો ચૂડું મોટું આપે યાર, ડર લાગે મને.
આ તો મને ડર જ લાગે.
આટલું મોટું આપે તો હોય ને હોય ચોથી મારા ઘેર જ મારવા મળી તું શું એને?
મને તો બી ડર લાગે.
હે, મારા ઘેર જ આવ્યું રે. હવે બીજે તો મળી જ ના ને હવે.
કિરુભા ભોય તો ઉતરો.
હા, ઉતરી ઉતરે.
આ ઉતર્યા, ઉતરો ઉતરો ઉતરો.
ચમ બધા ભાઈઓ ભેગા થયા હોય તમે?
આ તો
આ પેલા બાબા પેલું કટ્ટુ ઉતારજો તમે.
આ કટ્ટો અમારથી હટતું જ નહીં
ચમ શું થયું હે?
હા
અમારી તો.
શું હે કટ્ટામાં, શું હે તે?
કટ્ટા પેલો લકડો ભરેલો હટતો જ નહીં અમારે
કટ્ટુ લકડો એ બધો હતા જ
અરે કટ્ટુ તો
તો.
નહીં.
યાર એકે અમે એકે ફેરા આમ ફેંકી દઉં હમણાં હાલ.
હા, તો આગેવાન જોને હટાવો ને ખાલી એટલું.
આ આગળ આમ ફેંકી દેજો.
તમે કટ્ટામાં શું મોટી કોઈ શીખી હે કટ્ટામાં કોઈ? હે
કોઈ હે ના પણ નહીં ઉપાડે ખરા.
અલ્યા અલ્યા ઓ તો હા પે યાર. હે અરે હા પે યાર, પહેલથી તમારે કેવું ના પડે યાર મને.
હા, પે એટલે તો વાત છે. હા, પતે એટલે તમે ઉભા હોતા ને અમે.
તો મને તો કેવું પડે ને યાર તમારે યાર.
મેં ચોપડી વાંચ્યું છે કે કોમેન્ટેડ હા પે એર્યો અને 10 ફૂટ ઘેર આલે.
કયો આપે?
ચો કયો કયો?
10 ફૂટ ઝેર આપે.
એ ઘેર આલે, જલ્દી ઉપર
અરે એ
એ તું ઉપર આવો લ્યા.
એ ઉપર ચડી ગયો.
એટલે હોય તો ખાઈ જા હે ને એટલે મત જો લે, બધા ઉપર રો લ્યા.
ખાઈ જા, તો કમાઈ જા.
આ તો પેલા પાછો માં આવું છું.
હંતાઈ જો, હંતાઈ જો, હંતાઈ જો.
અંતાઈ જો, અંતાઈ જો.
ઓખો પર મારશે ને ઝેર તો પછી આપણી ઓખો બોખો જતી રહી યાર, વધરા થઈ જાઓ યાર.
સાચી વાત. આપણું વધારા થઈ જાઓ, વધારા થઈ જાઓ.
હંતાઈ નો લ્યા.
એ કિરુબા,
હા,
હા
પેલા હાફ વાળા પકડવા વાળા ફોન કરો તમે, બોલાવે ભાઈને.
હા, એ તમારો કોન્ટેક્ટ નંબર હે?
હે કોન્ટેક્ટ નંબર ફોન કરો ભાઈ, ફટાફટ ફોન કરો યાર.
કોન્ટેક્ટ નંબર હે
તો યાર 10 ફૂટ ઝેર ફેંકે એવો ફોન હાફ હે યાર.
તમા કન કોના કન કોન્ટેક્ટ નંબર હે?
કિરુબા
અલા
કોન્ટેક્ટ નંબર
તમારા
બાપા ને મારો બંકો જીગરી યાર, તમારો બાપા.
તો ફોન કરો
તો ફોન કર ના,
ફોન
યાર, ફોન કરો યાર,
આ કરું ભાડો.
કરો કે યાર તાણી.
ફોન કરજો ફટાફટ,
જલ્દી ફટાફટ ફોન કરો યાર,
ફોન કર તું
ફટાફટ ફોન કરો
સાપો કા સાપ, કોબરા સાપ કા હે તું? મારા ઘરના હોમે આવ્યો સાપ આવ્યો હોય, જલ્દી આવજે.
જલ્દી ફટાફટ કરજો ભાઈ.
જલ્દી જલ્દી આવો, જેટલી વાર જલ્દી
જલ્દી જલ્દી.
આવે.
જલ્દી.
ઓવે નકર આ તો 10 ફૂટ ઝેર ફેંકે યાર.
અને કોકને તાની.
હા, શેટા રહેવું હારું.
હા, જલ્દી જલ્દી આપણે સાઈડમાં આવરા બધા.
સાચી વાત.
હા,
આપણે ભાઈ બધા આવી જાઓ, ઉપર આવી
આઈ જાઓ,
આ બધું આવરા, બધું
જાઓ,
ઉપર આવી જાઓ
આવરા.
ઉપર આવો બધા.
કિરુબા, ઉપર આવી જાઓ.
એ ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ધની.
એ બંકો આયો.
એ મારો બંકો આવ્યો લે. इमली का खट्टा मीठे बोल, इस जंगल में हम दो से जल जल पधारे. હા બંકા.
બંકા.
લે પેલે હાફ આવ્યો હે.
શું હાપ આયો?
પેલા બતાવડો હેડો.
લેડો, બતાવો મને.
હેડો હેડો.
એ બધા ચેટા ચેટા.
તે શેઠો 10 ફૂટ ઘેર.
ચિયો આયો હાપ?
હા.
અલ્યા, આ હાપ તો ખાલી હું હાથમાં રમાડું.
રમાડો ખાલી ખબર પડે. આ તો પેલો કોમ ક્યાં ડે?
હે?
કોમ ક્યાં ડે? હા, બસ સુરતી ચહેરા લે.
કોમન કેટ નહીં.
કયો હાપ યારે કોમન કેટ નહીં તો.
એ રહ્યો હે.
અલ્યા, આ તો કોમન કેટ નહીં, આ તો કોબરા હાપ હે.
ના હોય, કુબરા.
આ તો સીધું ચોપડીમાં કહેતા હતા કે આ રહ્યું અને આ રહ્યું છે.
ઓવે.
ચોપડી તો જ લાયા તમે, ખબર નહીં તો.
હા,
એટલે મારા ઘેર પર એટલે મેં વાંચી હતી, મને શું ખબર.
એક તો તમે દારૂ પી પીને આવી જાય, ખબર જ પડતી નહીં કે શું હોય.
સાચી વાત. મેકા પેલા તો.
કે મેકા મેકા કરો.
તો
હા, ના આ શું લઈને આયા તમે આ રહ્યું?
આ
હા,
હા
એક જાતનો હાપ હે, આનાથી હું હાપ પકડી ગયો. આ શક્તિ આલે હાપ પકડવાની.
ના હોય.
તો
હા, પકડવાની શક્તિ શક્તિ હાલતો હોય ને તો
હા હા,
હા,
પકડજો પર અમે જોવો
પકડજો
પકડજો પકડો.
હડો.
પકડું પકડું,
હા, પકડો પકડો.
જોઈ લેજો, અમે પકડજો, અમે જોવો હડો.
હાથમાં રમાડું, દેખો
હા હા, નોખો નોખો.
હા, પકડો હડો.
દેખો, લો તમે આવો આમાં.
એટલે હું કહેતો તા
હા, હાલો.
દેખો આ.
તા કિરુબાના
લા કાંઈ છે લે.
લે એ શું કરે તું?
બાઈ.
એ
એ કિરુબાના
એ કાંઈ છે લે.
એ
બાઈ
એ કઈ છે, મરી જાઓ.
મન ના કહી દે.
કાંઈ છે અમે.
તમારે હગો થાય
કઈ તો પટી જાઓ.
ઓવા.
તો પકડજો, પકડી લાવો, બા લાવો.
2 મિનિટમાં પટી જાઓ.
બાલ આવો.
હવે
લાવજો લાવજો
હા, લાવો.
એ મારે માં બાઈ લે.
બનાવ.
પણ તમે ડરશો એટલે હાલ ના લવાય.
ની ડરો, તમે પકડી
અમે
ની ડરો, તમે લાવો તો ખરા.
લાવો.
પકડી લાવો તમે.
પકડી લાવો.
પકડી.
કિરુબા હાફ ને તમારા બાઈ.
મારા બા શું ખાવા આવે છે? જીતે જીતે તો કોઈ ગાધું ને હવે શું ખાવા આવે છે હવે?
હા
તમે કાઢી ખીચડી નહીં ખવડાય એટલે એવું લાગે તમારા બાઈ.
અલે આ બા નહીં, કોબરા હાફ હે.
તો કોણ હે?
અરે કોબરા હાપ હે.
હા, કોબરા હાપે.
હા, ઝેરીલો આવે અરે હાપ.
અમે તો કીધું કિરુબા.
10 ફૂટ સુધી આ ઝેર નોખે, ઝેર ડાયરેક્ટ ઓખોમાં.
હા,
હા,
હા તો પકડજો, ખબર પડે.
તમે પકડતા આવજો, તમે જો.
હા
હા, અમે તો નહીં
આવો આવો માં.
હેડો હેડો હેડો, પકડો તમે પકડો.
આવો.
લો તમે હાથમાં પકડો દીખો.
તમે પકડો, આપણે આગળમાં ચલા ઝેર ફેંકશે. લા કાઢશે.
કિરુબાન બા આવો લે, કિરુબાન બા આવો.
એ કઈ છે એ ભાઈ, એ કઈ છે,
લે કઈ છે લે.
કાઢશે કાઢશે.
કઈ છે લે.
લે દારૂ કઈ
ના કઈ દે યાર,
અલે કઈ
એ હું કાંઈ કહું
ના કઈ દે.
એ જેટા ઓર, આપણે જેટા ઓર
આ બાજુ આવરા.
સાચી વાત.
આ બાજુ આવજો.
હા, કાઢશે.
કઈ છે આ તો.
પૈસે ખતરનાક આવે.
લે, કિરુબાન બાઈ લે.
અલે કિરુબાના બા નહીં લે, એ
લા મારા બા નહીં લ્યા, દારૂડિયા દારૂડિયા,
આ તો દારૂ
દારૂડિયા, કિરુબાના બા નહીં.
મારા બા નહીં.
અરે
આ બધું હટાવો તો હું હાફ કાઢું.
કોણ હટાવે?
અમે તો કોઈ હટાવવા નહીં તમે પકડતા બોલાવ.
અમાર કોઈ ના હટાવવાનું, તમારે હટાવવાનું હે યાર.
હા, તમારમાં આવે યાર બધું.
બધું મારમાં આવે એમ
હા, તમારે મજા આવે ને યાર.
હા,
તો કોઈ ના થાય, હું તો નહીં કાઢતો. જો
ચમ ના કાઢો યાર તમે?
તમ ના કાઢો, તમે બોલાય પેસલામાં.
તમને કાઢો યાર.
તમે શા માટે બોલાયા તાણે?
હા
તો એ બધું કાઢવું પડે, હટાવવું પડે.
કાઢો યાર, તમારે કાઢવાના યાર.
એ
તમારે શા માટે
તમારી દીકરી ભાઈબંધ.
એ મારા તો
પૈસા આલે યાર? તમારી દીકરી ભાઈ હે ના રહ્યું યાર.
હા,
પેલા પી
હા, આઈ
કાઢો, તમારે કાઢવું પડે.
જા તો, પેલા આજુબાજુ પી જા તો
એ અમારે કોઈ લેવાનું ના.
એટલે તો તમે બોલાય, પકડો ખોલો કે યાર.
લે દોસ્તા, તું તો લે દોસ્તા એ
કોઈ ના, હું તો આ હેડ્યો.
ચમ ના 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 કાઢો
બોરે.
એ બોરે, મારો જીગરી હોય તો 550 હાફ પકડાય તો આ પકડજે હારો હાફ.
આ તો સાઈડમાં કર પેલા.
આ તો તમારે કરવું પડે.
મારે ના કરવાનું હોય.
તો અમે કોણ કરો? અમે શા માટે કરો તાણી?
શું કરશે અમે?
ઓવો તમે કરશો.
હા,
જે ગરદાની હોય કરે, અમારે શું લેવા દેવા ભાઈ?
હા જે.
મન તો ડર લાગે, હું તો ના પકડું.
એટલે તમારા બા ઈ
બા બાસ વાળા, હું તો નહીં પકડું. તું જા પકડજે, ગાડીએ થોડું સાઈડમાં કરજે.
જો તમારા બા હું તો ના પકડું, મારા દોસ્તારે પકડશે.
હા, આગળ થોડું આગળ ચોકી યાર, જોકી થોડું આગળ ચોકી.
કિરુભાઈ યાર, અમારે શું લેવા દેવા યાર? હા હાલો, આવી જાઓ.
હા હેડો, અમે થઈએ, અમે બે
આપણે બધા જ જઈએ, આવો થોડું
લાવો લાવો.
થઈએ.
થોડું આ બાજુ આવો, થોડું થોડું સાઈડમાં સાઈડમાં પકડી આવો.
એટલે એ કઈસે લે, એ
અલા એ કઈ છે લે,
કઈસે કઈસે ભાઈ.
કઈસે યાર?
ના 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 ખાઈ દે ઓમ આમ હું કને.
ખતરનાક હે યાર. કેવી પૂંછડી હલાઈ દેશી.
હા,
કાકા કાકા
આ તો કઈ રે.
એ
આ શું હે?
આવું હે.
મેલ એ મેલ કઈસે મેલ લે મેલ.
અલા કઈ છે લે.
અલે આ તો કિરુબાના ભાઈ લે.
અલા કઈ
એ
શું લે આર્યું? હે
આવું
આવું બોલે.
હે આ શું હે?
હાફ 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 હાફ.
હે
આવું આવું
હા હા.
એ નકલી હાપ.
રબડિયો આપે લે, નકલી આપ
લે એ મગજ, તને ખબર
અલા તો નકલી હે.
તો ખબર પડે કે નહીં પડતી તને યાર?
પડે કે નહીં પડતી યાર? હે લે કિરુભા, આ શું હે?
હા હા, હારું અટક બટક ના, શું ખબર નહીં તમને?
આ તો યાર કોકે મરાયેલો ખાઈ યાર.
હે હા
એટલે ભાઈ તમે આવા નવા હાફ ચેટા પકડ્યા કે જો યાર 555 ની વાત કરતા હતા તમે, તો આ તો નકલી હે યાર.
હા, તાણી
હા, આ
તો પછી
તમે હાથ અડાડે ખબર
તો નકલી આપી.
હા, તો પછી
ના પડે, અસલી કે
હા,
તમને ખબર ના પડે કે અસલી કે નકલી?
નકલી ખબર ના પડે?
તમને ખબર નહીં પડતી?
હા હા હા,
આ જો આ તો નકલી હાફ યાર.
આ તો રબડિયું હે.
તો
એ એ તું મારા ભાઈઓ કા ચમ દગો કરો લે?
એ છોડ પેલા.
એ
એ દારૂડિયા, તું સાઈડમાં રે, પેલા અરે સાઈડમાં રે.
સાઈડમાં રહેજે લે.
એ ભાઈ, તમે આવા આવા અમને ચાના ઉલ્લુ બનાવશો તમે? હે, તમને ખબર જ પડતી નહીં.
હા હા, પકડો ને નકલી તો મને કોન્ટેક્ટ કરવાનો.
હા, ચમ કોન્ટેક્ટ કરવાનો? આવા નકલી હાફ પકડવાનો તમારે?
હું નકલી જ હાફ પકડું.
આવું ચાલો, અસલી હાફ પકડવાનો યાર.
તો તમે ત્યાં કહેતા કે અસલી હાથ પકડ્યા ને? હા,
એ તો ભૂલમાં એક બે આવી જાય.
ભૂલમાં આવે આવા આવે મજાક ના
આવી મજાક મજાક ના કરતા.
હા,
હા
કરવાની યાર. અમારા આગળ આ શું છે?
હા હા, આવી તો કોકને ડરાવતા બરાવતા ના.
આ તો આ યાર, આ તો છોકરો રમે, આ છોકરો રંબાળે હાપી હતો. આ જો આ છોકરો, અરે છોકરો રમી આ તો.
આ છોકરો રમી આવા દો.
હા
તમે યાર આવું ઉલ્લુ મત બનાવો, કોકના કોકના વરાત થઈ જાહે.
હા, ના
હા
તો પછી
આવું બધું મત કરો, નેકળો અડો હજી હવે.
હા રે હેડો, હું જાઉં.
હડો હવે, આવજો મત પાછા વધી તો હડો, નીકળો હડો.
હા, નીકળો હજી
મોકળો હવે.
ચમ બકાતે આવું કર્યું?
તો અભલો તાન
અલ્યા પડશે પડશે લાગશે હમણી વોચ ઉપર પર ચડચડ કરે તું. હે, ખબર નહીં પડતી? ઉપર પડશે ભાગી જાય તો પગ કાકા શું કેવું મને?
એમ તો કોઈ ના લાગે મન.
કોઈ ના લાગે, પગ પગ ભાગી જાય ને આમ લોચો તો કાકો મને કહેવા છે કે કિરુભાના ઘેરથી હું પડ્યો હમણી. હા, આખું ગોમ વાતો કરશે.
લો કોઈ ના થાય.
હે નેકળે નેકળે હેડ.
થાપ તો મારી કિરુભાઈ, હવે હું શું કરું દેખતા જો.
કોણ કર્યું મારા છોકરાનું કરો થાપ મારી છે તમે?
એ તો તમારા છોકરા ભલા ભલા માટે જ કર્યું તું બધું.
તમે પડી બડી ભાગી ગયો તો પછી તમે મારું નામ ના હોત પછી કે કિરુબાના ઘેર જાય ને પડી બડી ભાગ્યા.
તો પછી?
મેં કાલે કાલે ડટકાયો તારો થાપ કરા મારી એને.
એ તો તમે તમારો છોકરો એવો ને તમે એવા જ છો, વાર લેવા ઊંચા આવતા જ નહીં. તો થોડું શિક્ષણ બિક્ષણ આલો કે ઘેર.
શિક્ષણ આલો તમારા છોકરાને થોડો મર્યાદા રાખો આમ થોડી.
હા, થોડી લિમિટમાં રાખો તો.
બરોબર, નકર પછી બગડી જાહે, તમારે માથે ચડી જાહે.
હા.
સંસ્કાર આલો.
સંસ્કાર આલો થોડા છોકરાને.
ઘેર લઈને જઈને સંસ્કાર આલો જોડો.
ઓવે.
હેડ.